મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક ડૉક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાએ સંકલન બેઠકમાં ભારે વરસાદના કારણે થયેલ નુકસાન અંગે, ગોરા અને જસાજીની મુવાડી ગામે વરસાદના કારણે ગામમાં પાણી ભરાવા અંગે અને તેના નિકાલ અંગે તેમજ થયેલ નુકસાનની ચૂકવણી અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારાએ આદિજાતિ વિસ્તારનામાં મનરેગાની કામગીરી, સ્વચ્છતા, આંગણવાડી, શાળાના ઓરડા, રોડ રસ્તા, આધાર કાર્ડ, eKYC, scholarship, Van Dhan કેન્દ્ર અને એફઆરસી અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલાએ નેશનલ હાઈવે, સર્વિસ રોડ, ટ્રાફિકની સમસ્યા, નગરપાલિકા વિસ્તારમાં ગટર વ્યવસ્થા, શહેરના રસ્તા, વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનના સર્વે જેવા જનહિતને સ્પર્શતા પ્રશ્નો રજૂ કર્યા હતા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યો હતો. ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરાએ આ બેઠકમાં ઈડર વડાલીમાં પાણીની યોજનાઓ, વણજ ડેમ આધારિત યોજના અંતર્ગત તળાવ ભરવા અંગે સનદો, સપ્તેશ્વર ટુરિઝમ ડેવલપમેન્ટ, રાણી તળાવ બ્યુટિફિકેશન, ઈડર ખાતે સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ તેમજ સહકારી સંસ્થાઓના ઓડિટ અંગેના પ્રશ્નો રજૂ કર્યા હતા. જિલ્લા કલેક્ટરશ્રીએ અમલીકરણ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કામો સત્વરે પૂર્ણ કરવા જણાવ્યું હતું. સામાન્ય જનતા દ્વારા પૂછાતા પ્રશ્નોના જવાબ સમય મર્યાદામાં આપવા અંગે ખાસ અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે એ વાઘેલા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કે પી પાટીદાર, પ્રાયોજના વહીવટદાર શ્રી વિશાલ સક્સેના, તમામ પ્રાંત શ્રી સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.